હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો જો આપણે સવારમાં વ્લોગ શરૂ કરી દીધો હો ને તમને હમણાં ઘેર કોઈ જોવા મળે નહીં, કારણ કે દક્ષિણ પપ્પા જ્યાં અહીં બહાર અને હું ઘેર. અને પેલી બાજુ માડી આવું જો ખેતરમાં ઓટો મારવા જતો તે આવું ઊભી રહ્યો અહીં જુઓ, કારણ કે ગયરું માણસ હોય ને એનો જીવ નહીં ચાલે ખેતરમાં જ્યાં વગર. એટલે જોઈને હવાર હવારમાં થોડા ઘણા ઓટા મારે ને તો એને સારું લાગે, મને પગ છૂટા થવાય એમ કયો અહીં. તો ખેતરના પાછળ ઓટો મારીને જોઈને આમ આવતો અહીં. તો કાકા એને સાપરાએ જવા કરું પણ હું ના પાડી તું, કારણ કે હું વહરાતમાં છે પરી જોઈ તો મેં કીધું આટલો ફરવું હોય ને તો ફરીને આવી જાઉં. તો આટલો જોઈને પછી આવતો રહ્યો અહીં. તો જુઓ હવે આવી જો ઘેર, ચા બા પી લીધી હઈ અને આમ ઊભી રહ્યો અહીં. જુઓ એ જો અહીં હું આવ્યું હો હું નહીં, પણ એ તો કશું કર્યું નથી. આમ ઘેર આવીને કે અહીં આ બહુ આમ હતું, આ બહુ આમ હતું. જો તો એને ખબર પડતી કે આ બી ફોનમાં વાતો કરે હે એમ કે હે એમ. એટલે પછી તો જુઓ અહીં આવું તો હેડો આપણે ફોન વાગે દીધો ને કનું આવ્યો જીલ્લી હતા ને એટલા. તો જો મિત્રો, આ માડી તો ઘેર આવી જો આપણે. તો માડી જય માતાજી કહી દેતા ને.
જય માતાજી.
તો જો ખેતરમાં ફરી આવ્યો.
ખેતરમાં ફરી આવતો હતી, બોલ બોલ કરે ઘેર આવી હતી એ. ઘેર બોલાવી લીધી પછી.
પણ બોલું જ પડે ને કે જો એ બહુ પરી જોય, આ સોમાહાન દારૂ હોય એટલે વધારે બીક લાગે.
એ તો પડી જવાય.
પછી શું કરવાનું તમે પરી જો તો?
દવાખાનો કરજો, શું કરો બીજું?
જો
અમારી સેવા નહીં કરો કોઈ?
દવાખાનું તો મને સારું લાગે, પણ તમે હેરાન થવાય જોવાનું નહીં. અમે તો કર્યું જે થાય, પણ તમને હેરાન થવાય નહીં એમ કેવું થાય.
ખેતરમાં જ જોવા જવું પડે, કપાસ વાયા અહીં તો મેં કીધું આ ફળીને આવી જી, તે મેં ઓકારા કરાવી પછી આવી જાઉં.
તો જતો ને તેથી પાછો વારે ને એટલે ગરમ થઈ જાવ, બોલાય ચમ મને એમ કેવું થાય. પણ મિત્રો આ પડી જ હોય એની ઉંમર તો જુઓ તમે, અને ચોય પડી જો તો હું દશા થાય. એટલે મેં તો છેક બધા જતો ને એટલા બાદથી બોલાવી લીધો, મેં કીધું તમે પાછો આવી જાઓ. એટલે એમ કહે કે મને બોલાવી ચમ, પણ જવાનું પણ કોરું હોય એટલે જવાનું, આટલા રહીને જોઈ લેવાનું ખાલી, એટલે બધા નહીં જવાનું.
જવું તો પડે જ ને પણ.
જો
તો આમ નહીં જવું પડે.
જવાનું પણ કોરું હોય ને એટલે જવાનું. આજે થવરમાં તો થોડા સોટા થયા હતા એટલે લહબવાનું થયું.
ત્યાં મેમી બેહી રહી હતી ઓહરતા આઈને.
બેહી તો
પછી મેં કીધું આ બધો બેહી રહે તાન મન જવા દે ને ખેતરમાં.
આ કીધા વગર જતો રહ્યો પાછો. આ તો મેં જોયું ને તો કને એટલે મને ખબર પડી કે મેં કીધું આ બો જો અહીં એટલે પછી બોલાય એમ નહીં જત રહેવાનું પડી
પછી તે ખેતરમાં નોકારો કર્યો કે મેં હું અહીં હું તે મેં ખોડો નથી.
જો અમારે આટલી હત રાખવી પડે હા માજી જોઈ ને તો, કારણ કે ચોય પડી જોય આ હતી હે. એક વખત ખેતરમાં શક્કર આવી જતા ને તાર ન અમે હન ઈયોને ધોન જ રાખીએ, ભલે ને જેટલો હોય પણ આટલો ઉભરીને હન નજર રાખવી પડે કે બસો જ અહીં હું થયું હોય એમ.
એટલે બીક લાગે, પણ તો રહીને વકાળો કર્યો પેલા કરોડને પાછળ રહીને કે મેં આટલો હું એમ. પણ તો એ બોલતો બોલતો વાતો કરતા કરતા છેક જતી રહે ને પછી મેં વકાળો કર્યો કે તમે પાછો આવી જાઓ. તો જો હતા આમ માજીનું આપણે કોમ આવું હતા ને, તો હેડો તાન થોડું ઘણું ઘણું કોમ પાલી દઈએ, એમ ખાવા બનાવી દઈએ ને.
હા, બનાવી દે.
હું બનાવું?
ગમે તે તમે બનાવો એ.
અમારા માજીને હે ને કઢી બહુ ભાવે. કઢી તો બીજો ખાતો નથી, બીજો ખોઈ તો હેડો પૂછીને પછી કરીએ ને.
હા, કરી દે.
ઈયોને તો દહીં હોય તો એ ચાલી જાય. તો હેડો મિત્રો, તાને આપણે થોડું ઘણું નાનું મોટું આમ કોમ કરીએ તો ખાવા બનાવીએ. બીજું તો પાલી જઈએ થોડું ઘણું. દક્ષિણ પપ્પા જ્યાં અહીં સાલ લેવા આવીને તોથી. તો હેડો તાન. તો જો મિત્રો, આ દક્ષિણ પપ્પા આવી જ્યાં ઘેર. બજાર જતા ત્યારે લુગડો બદલાઈ ગયો ને. સાલ લેવા.
શું કરીએ, સાલ લેવા જવું પડે એટલે આઈને પછી તરત બદલી નાખે તો.
તો મિત્રો, ઈયોને તો બજારમાં થોડુંક કાગળિયોનું ને એવું બધું કોમ હતું ને તે બાજુ જતા, સવારમાં વહેલા જતા હતા આજ તો 8 વાગે. તો હમણાં આયા અહીં જુઓ, અમ સારી કસપોટલું વાઢી હતી, આમ વાઢવા જોઈએ એટલે લુગડા બદલી નાખ્યા આવતા હાથી. ખાઈ લીધું ને?
હવ, ચા નાસ્તો કર્યો ને, મારા પપ્પા હતા ને.
અરે હવ, મને ભૂલી જવાય રોજ. જો મિત્રો, આવું થાય. રોજ પેલું ખાવાનું પૂછેલું ખરું ને, એટલે અમારે ના 4-5 દાડાથી અપ્પા ચાલુ ને પણ ભૂલી જવાય. ખાધું એમ પૂછી લેવાય, પણ એમ નહીં પૂછાય કે તમે ફરારી કે એવું કોઈ એવું ખાધું, એમ ભૂલી જવાય. તો જઈને આજે થઈ ગયું કામ?
હવ, થઈ ગયું કોમ ને તમે એકદમ પેલું લેવું લેવું કરતો હતો હાડી, તે હું હાલો લાયો હું, તમને ગમો તો હારું.
આહા.
મને ગમે એવું લાયો.
જો મિત્રો, આજે કીધા વગર માણસ છે ને પહેલી વાર દેદન હું વસ્તુ લાયા એમ તો, પણ આ કેમેરામાં પહેલી વાર આવ્યું હોય એ વસ્તુ. આમ તો લાવું, ઈચ્છા પ્રમાણે લાવું અને હેડો જે વસ્તુ લાયા હોય જોઈએ. પહેલા હું લાયા હોય તો કે.
હાડી લાયો તમારો.
આ ઠેલી મેં ક્યાંથી તો ખરી ઠેલી, પણ મારા મને તેમ ઈયોને કાગળિયો કોઈ પણ મેં જોયું નહીં, આ બાજુ નજર નહીં નાખી. તો જો મિત્રો, આપણા માટે તો હાડી લાયા હસું, મેં એ નહીં જોઈ, હાચું જ કેવ. આમ જોઈએ ખોલી જેવી લાયા હી. લે જો ખોલો જોઈએ અને હાથે જ ખોલાવડાવીએ આપણે.
મન ગમે એવી લાયો હું, તમને ગમે કે નહીં ગમે એ જોઈ લ્યો. એ તો પછી બદલાવાની એ કઈ છે તો બદલી આલી.
ના, હારી હે હો.
હારી?
મસ્ત હે. મસ્ત કલર મસ્ત હે, એનું ડિઝાઇન હારી હે. હારી હે ને?
ગમે હે ને?
હો, મસ્ત. તો જો મિત્રો, હાડી લાયા હતા તો આપણને તો ગમી, આપણને તો ગમસ, કારણ કે આપણો ઘરવાળો હ, આપણો આદમી હ ને, એ જે નોની લાવે કે મોટી લાવે વસ્તુ, જે પ્રેમથી લાવે ને એ બૈરાને ગમસ. અને પ્રેમથી લાવેલી વસ્તુ કને નહીં ગમે, કયો તમે મને?
બધાને ગમે જ. તમે એમ કહો કે ગમે એમ પૂછ્યું, પણ મેં તો ખુશ જ હું, કારણ કે જો તમને મારા ચહેરા ઉપરથી ખબર પડતી જ હશે. નોની હોય કે મોટી હોય, પણ મારા માટે તો કિંમતી જ કહેવાય. બા કેટલા પ્રેમથી લાયા ને આપણે એને એમ કહીએ કે ના, મને નથી ગમતી, તો આપણે નિશાલન. પણ ઓમે લાવતા હતા જ એ બા, પણ આજે કેમેરામાં પહેલી વાર તમને બતાવ્યું કે મારા માટે આ વસ્તુ લાયા બા. લાવવું જોઈએ, ઈયોને ખબર હોય ને કોણ આ બી વસ્તુ નથી તો લાવી આલીએ. પણ આજે મેં કીધું નહોતું, એક દન કીધું હતું કે મારે હાડી લેવી છે, પણ એ દન તો રાગ નહોતો આવ્યો. પણ આજે બા બજારમાં જાય ને તો ઈયોને એમ થયું હ કે લેતો જાઉં. તો જો મિત્રો, આ હાડી લાયા હી, જેવી હ કોમેન્ટ કરીને બતાવજો. હું કા ગાલ દીધી લાવો છો. પેલો પાલવ મોય આવી ગયો ને. તો જો મિત્રો, આ કોમેન્ટ કરીને કહેજો ચેવી હાડી હે, ચેવો કલર હે. પેલો પાલવનો હતો ને, પેલી સાઈડ જતો રહ્યો ને ત્યાં.
મોય કાઢી દીધી આમ.
તો કશો વાંધો નહીં. તો મને તો બહુ જ ગમી. તમે કહેજો કે હાડી તમને ચેવી લાગી. તો હેડો તાન. તો જુઓ તાન, આ દક્ષિણ પપ્પા તો આ બાજુ આ સાલ લેવા નીકળ્યા હી. અને આપણે એ હાડી લાવેલી એ જોઈ લીધી, મને તો બહુ જ ગમી. અને અમે બાર કહે કે મેં સાર ઝાર વાટવા જાઉં.
ઝાર વાટલા લાવ, દાંતેરું ચાલુ.
આની પરી દાંતેર ભૂલી જાય. એક જ બારો લાવજો, એક તો બી હોયથી વાઢી. તો જો આ દક્ષિણ પપ્પા જો અહીં સાલ લેવા. તો જો હું તો જાઉં ખેતરમાં. આગળ તો છે ખેતર હે ઈ નહીં, આપણે હોય પહાણ જો આ બુઆ ઝાર વાળું હે ને એ. અને જો આમાં ખાતર નાખી દઉં ને તે હારી ઝાર તો વળી જી હે. અને પેલ બાજુથી વાઢવા મોડી હે. તો અને આ બાજુ હેડ હે ને, એને પપ્પા દાંતેરું ભૂલી જાય. તે મેં આવી હું દાંતેરું લેવા કે હેડ ભૂલી ગયો હું. બપોરે બા હેડ વાઢવા આવ્યા હતા ને, તો બજારથી જઈને આવીને તે બટન ભૂલી જાય તે લેવા આવી હું. જો આવી ઝાર થઈ ગઈ. અમને તો આશા નથી કે ઝાર વરહે, ભૂલ પડી જતી, કારણ કે પણ હારી થઈ ગઈ છે જો. તો આમ વાઢવા મોડી હે, સાર ચો હે નહીં, એટલે આ શોખ શોખ ચોય મળે તો વાહ. જો આપણે વયા હે દાંતેરું લેવા ના, જો વાદળ બધા ચડી જાય ને. હા, વહરાત આવે એવું કર્યું હે. તો હોદનો ટાઈમ થઈ ગયો હે. અને આમાં આપણે બનાવવાનું ઘેર જઈને ખાવાનું. મળી ગયું જો દાંતેરું. પડી જાય. તો જો આપણે આ દાંતેરું લેવા આવ્યા હતા, તો આ દાંતેરું તો લઈ લીધું. અને જઈએ ઘેર. તો હોય તો હું કે હેડ પરાય તો કશો વાંધો નહીં, લઈ લીધું હોય તો સારું. તો જો હું તો દાંતેરું લઈ લીધું, આમ ઘેર જઈએ આપણે. તો રોધવાનું કરીએ ઘેર જઈને. તો બસ આજના બ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગમાં. તો બાય બાય, જય માતાજી.